અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યમાં લોસ એન્જલસના નવા જંગલોમાં આગ લાગવાનું એલર્ટ આપવામાં આવ્યું છે. એક ન્યૂઝ એજન્સીના જણાવ્યા મુજબ, બુધવાર સુધી લોસ એન્જલિસની આસપાસ દક્ષિણ પશ્ચિમ કેલિફોર્નિયાના મોટા ભાગોમાં આગનું ભયંકર જોખમ છે. સોમવારે રાત્રે લોસ એન્જલિસમાં 45થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો, જે મંગળવારે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે છે. આ આગમાં અત્યાર સુધીમાં 24 લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર, ડોનાલ્ડ ટ્રમ્પ 20 જાન્યુઆરીએ શપથ લીધા બાદ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ શકે છે. આ દરમિયાન યુએસ સંસદના નીચલા ગૃહના હાઉસ સ્પીકર માઇક જોન્સનનું કહેવું છે કે કેલિફોર્નિયામાં પાણીની અવ્યવસ્થા થઈ છે. ત્યાંના સ્થાનિક નેતાઓ બેદરકાર હતા. ત્યારે લોસ એન્જલસમાં લાગેલી આગને કારણે લગભગ રૂ. 11.60 લાખ કરોડથી રૂ. 13 લાખ કરોડ, એટલે કે 135થી 150 અબજનું નુકસાન થવાની શક્યતા છે. અહીં આગ પર અમુક અંશે કાબુ મેળવી લેવામાં આવ્યો છે.